હાલો ભાઈ, જો કે સવાર સવારનો નજારો કંઈક આવી રીતના છે અને સૂર્યદેવ જો કે ઉગી ગયા છે અને વાગી ગયા છે આઠ વાગી ગયા જો કે. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ વિડીયોમાં જો કે ખેતીવાડીનું કામ છે આજે, અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, Olakiya Famili Vlogsને. હાલો મિત્રો, અત્યારે જો કે વાંકાનેર જવાનું છે, થોડીક વસ્તુ લેવા વાંકાનેર જઈશું વાંકાનેર. ચાલો તો લઈને પાછા તરત આવી થઈ રવાના બાઇક લઈને. વાંકાનેર ગયો હતો અને અત્યારે તો વાંકાનેર પાછો આવતો રહ્યો છો. આવી રીતનું કંઈક વસ્તુ લેવા ગયો હતો, રાજધાન લેવા ગયો હતો અને કાંઈક બીજી વસ્તુ થોડી નાની મોટી લાવ્યો છો, બકાલું ને એવું. અને વાંકાનેરથી અત્યારે પાછો વાડીએ પહોંચી ગયો છો, જો કે ગેટે પહોંચી ગયો. હવે આપણે ઘરે પહોંચી ગયા છે ને મારે રામજી મીનો કાઢવા, એમાં લીટરનો બાટલો છે શક્તિનો, ગાય માટે ગાય માટે લાવ્યા હતા. અને આવી રીતે થોડીક વસ્તુ છે. અને આમાં છે આપણે ગોળ, ત્રણ કિલા ગોળ ગાય હાટું લાવ્યો છે.
હા, શાંતિ.
એમાં છે ખાંડ, બનાવો ચા પછી. એમાં ગોળ.
ગોર હે ગાને પાવાનો.
હાલો ભાઈ, એક જો નજીક વાડીએ ખેડૂતની વાડી આવ્યો હતો અને આવી રીતનું કંઈક બકાલું વાયેલું છે. અને બકાલું કયું છે ને એ આપણે આ જો કે જીસોડા નથી, આપણે છે આ ગલકા. આવી રીતના જો થોડા ઘણા દેખાય છે. અને આવી રીતનું ભાઈ ઉપર આપણે પ્લાસ્ટિક બાંધી અને જો કે ખાપા ખોલીને બનાવ્યું છે, મેળો બનાવ્યો છે આવી રીતના કંઈક. આ બાજુ પણ તમે જોઈ શકો, આવી રીતનું છે બકાલું વાયેલું. જો કે થોડા ઘણા સા છે વાયેલા, બેથી બે એક વીઘા ઉપર છે. આવી રીતના છે ભાઈ ગલકા. અને ગલકા કહેવાય ને ઘણા જ્યાં કહેતા હોય જેસોડા જેવા થાય છે. આવી રીતના ભાઈ મસ્ત મજાના ફૂલડા પણ છે, ફાલે જો કે ચાલુ છે. સરસ મજાના ભાઈ ફૂલ દેખાય. આવી રીતનું વાવેતર મસ્ત મજાનું છે, બે વીઘા જેવું છે અંદાજે. ચાલો ભાઈ, જો આ રીતના થોડા ઘણા લઈ લીધા છે, ત્રણથી ચાર જેવા, ચાર પાંચ. ચાલો જાશું હવે આપણે, આંટો મારીને આંટો મારી લીધો જો કે જવું વાડી બાજુ. હાલો ભાઈ, જો કે પ્રવીણભાઈ ડ્રાઈવરે ટ્રેક્ટર વેતો કર્યું છે આજે. હમણાં કાંઈ કીધું હાંક્યું નથી, એ કીધું માન ગામ આવ્યું આજ. હાલે ભાઈ, ફૂલ બાકા જીતી. હાલો ભાઈ, આવી રીતનું કઈ ટ્રેક્ટર છે, થોડું ઘણું કીધું હાંકીને તો કઈ ટ્રેક્ટર આપણે હાલતા આવડે નહીં. હા રામજી, ક્યાં કરાવું ભાગે છે? હા હા, અમે પેલા બરદ ગાડા બહુ હાંકતા હતા ને, એટલે આ જૂની ટેવ અમને જઈ નથી હજી. પેલા જો કે બરદ ગાડા બહુ હાંક્યા. હે હે હો, આ શું આ ફુલેકામાં આવ્યો હો? એ લાવો તો ખડા આ રીતે મનો ખૂંદવા મનો. હાલો, આ મોનિકા ફુલેકામાં જ લાગે એવું લાગે. ડિસ્કો કરે હો માજી. ઓહો હો, હા, હમી મનો હમુક હરખી રીતે પોર પૂરો કરી વાળો મનો ખૂંદવા ડિસ્કો લેવા. માનસી શું કહે છે?
હવે કાંઈ કે ફેમસ થવું જોઈએ, ફેમસ ફેમસ
ફેમસ થવાનું છે ને તારે રામજી?
હા કે મારે ફેમસ
થવાનું છે
આને માંગી નહીં, મારે એક ही બારી કરવાની.
અને તારે ફેમસ.
હા,
એકદમ બાય બાય કરો જોઈએ.
Bye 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 bye.
હાલો ભાઈ, એટલું જો કે હારી વારી હોય ત્યાંથી આપણે આ શેઢા બાજુ અડધે સુધી પહોંચી ગયા, અડધા ઉપર. અમારે આ બાજુ કાં કેમ બરોબર કામ હાલે છે ને?
બરોબર હાલો.
હારવો આમ તો થાકે નહીં કાંઈ.
નોટ ઠાકે લો. લો ને જાય મી જશે.
હે
દી આદમી જશે હજી ઓલા પણ હે, ઓલા પણ હે. લો ને એલા.
હાલો ભાઈ, બે એક બે આઠડીમાં હારી લીધું છે ને. ટ્રેક્ટર બાજુ આ બાજુ કંઈક જગદીશભાઈ વારે છે. ટ્રેક્ટર વારી અને કંઈક આ હેઠલા ભાગમાં બાકી છે. આ ભાગમાં તો કે હેઠલા ભાગમાં હારવાનું છે. એટલે ટ્રેક્ટર કીધું વારી અને આપણે આ બાજુ ખૂણે રાખી દઈએ, આ સાઈડ ખૂણે. એટલે કીધું હારવાનું થોડુંક નજીક પડે. અને જો કે હારવાનું છે હેઠલા ભાગમાં, આ ભાગમાં આપણે મકાન બાજુ મકાનવાળા ભાગમાં જો કે હારી વાર્યું છે એક બે આઠડી વાર. આપણે સામે છે મકાન, એટલે કે અહીંયા એક આઠડી બે આઠડી હરાઈ ગયું છે, આ બાજુ બાકી રહ્યું છે. તો ચાલો મિત્રો, આ આવું કંઈ કામ છે ખેતીવાડીનું. અને અમારા જો વિડીયો સારા લાગતા હોય વિડીયો લાઇક શેર અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ખેડૂત મિત્રો. આવી રીતનું કાંઈ ખેતીવાડીનું ભાઈ કામ છે અને મસ્ત મજાના વિડીયો અમારા આવતા રહેશે. ઓ ભાઈ, ઘણો વજન હો ભાઈ. બે મણની ગાંઠ ઉપાડી ઉપર જુઓ તમે, બે મણની પૂરી છે, ચાલીસ કિલો વજન પૂરો. અને મોઢામાં છે માવો ભાઈ. થોડુંક જો કે કોટામાં રહેવું પડે ભાઈ, માવો વગેરેનું હાલે બંધારણ છે માપે માપે. એ રામજી, એ છોકરા રામજી, એ સલાહ ખોલાવો.
ચલો, આમ તો ઊંચા છે પોકે.
પડી જઈશ હેઠો. આયા તો વાત કહું એક. હાલો ભાઈ, માનસીબેન પાણી ભરીને આવે છે.
એ ટિકિટ વાળા છે. પાણી હાલો.
બે છોકરા ગાંડા છે જો.
એ મારે પેલા જાય. મને ગાડી કરી લીધી ને વચમાં.
છે આમ જોઈ લે, બે ગાંડા થયા લાગે. આ પાણી બગાડો, પીવાનું છે પાણી.
પાણી નથી ઘરે.
ઘેરે ખજૂર કેવી આવે છે ભાવ?
બીજો બે કલાક હવે.
સલાખા કેટલા રહ્યા હવે?
બે રહ્યા.
હાલો ભાઈ, બે સલાખા વધ્યા છે ને ગાંડી ઓલી બાજુ બાંધી ખડકીને મૂકી દીધી છે અને બીજી ગાંડી આ બાજુ. હજી થોડું ખમાય એવું છે ને.
નાખવું આમાં?
આ એક પાથરો લેતા હોય ખમાઈ જાય છે.
સલાખા કેટલા હવે?
બે.
ક્યાં હે બીજો?
એક ઓલા.
હાલો ભાઈ, જો કે હવે શેઠાભાઈ પોગવાયા છે, સામે છે શેઠો, શેઠે પોગી ગયા છે.
લેતી લાવું તે એકાદ.
અને ભાઈ આવી રીતનું કંઈક લીંબુની કુણપમાં છે, જો કે દવા તો છાંટી હતી પણ જોઈએ તો કુણપ નથી. જો કે રિઝલ્ટ બરાબર, વરસાદ આવી ગયો હતો ને એટલે દવામાં એવું રિઝલ્ટ એવું મળ્યું નથી પૂરતું. હાલો ગાંડી બાંધો. હાલો
હાલો નાનજી ભાઈ.
હાલો ભાઈ, મારે ઉપાડવાની છે.
તો તમારે
હાલો ટ્રેક્ટર પર જો સાઈડ ઉપર વહી ગયું છે, જો કે એટલું ખડ ખડકી વાર્યું છે, સાઈડ ઉપર વહી ગયું છે જો કે. હાલો ભાઈ, ટ્રેક્ટરમાં જો કમ્પ્લીટ હવે રેતો કરી વાર્યું છે અને બંધ પણ બાંધી વાર્યા છે સાઈડમાં.
આય આપણી રોજ ના કાંઈ હતું.
હા, એ વસ્તુ બધી ભલે પડી હોય, કાલે હાટું તો કે કાલે પાછી કામમાં લેવાની છે. દાંતેડા અને ઘડો પણ ભલે પીડ્યો હોય. હાલો ભાઈ, ટ્રેક્ટર થઈ ગયું રવાના.
બાય બાય કરવાનો.
કે બાય બાય કર, આવજો કે.
બટન તો હજી ખુલ્લા હે.
હાલો ભાઈ આવજો. બટન વાસે કાકા યદી. વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હરખવાન શાક ખાવું એ આવજો વાડીએ લેવા.
હા, રામ રામ ને જય માતાજી. અને હરગવો ખાવો એને આવી જજો અમારી વાડી બાજુ. આવી રીતના શેઠે ઝાડ છે.